હેલો, કોણ બોલે છે?
મેડમજી, તમે ટીવી એક્ટ્રેસ રોશની છો ને?
જી હા, તમે કોણ બોલો?
મેડમ, મારું નામ શશાંક છે. હું થાણેમાં રહું છું અને બિઝનેસ કરવા માટે મુંબઈ આવ્યો છું. થાણેમાં જલ્દી જ હું એક કપડાની દુકાન ખોલવાનો છું અને તે દુકાનનું ઇનોગ્રેશન તમારે જ કરવાનું છે, તો તે વિશે મારે તમારી સાથે વાત કરવી છે.
એ બરોબર છે. મારો નંબર તમને કોણે આપ્યો?
તમારો નંબર તમારા મેનેજરે જ આપ્યો છે, મેડમ.
ચલો ઠીક છે, તો તમે ડાયરેક્ટ આવી જજો. મારા ઘરનું એડ્રેસ હું તમને વોટ્સઅપ કરું છું.
ઓકે મેડમ, એક કલાકમાં હું ત્યાં પહોંચું છું.
ઓકે.
સારું મેડમ, મૂકું છું.
હા.
નમસ્તે મેડમ, હું છું શશાંક.
હા, નમસ્તે.
થોડીવાર પહેલાં જ આપણે વાત કરી અને તમે મને મળવા માટે કહ્યું. કપડાની દુકાન વિશે થાણેમાં, તેના વિશે વાત કરવા આવ્યો છું.
ઓ હા, આવો, અંદર આવો,
<laughs> Thank you.
બેસો. કહો.
<laughs> મેડમ, મેં તમને ફોનમાં કીધું ને, હું થાણેમાં એક ટેક્સટાઇલ શોપ ખોલવાનો છું અને તેનું ઇનોગ્રેશન તમારે જ કરવાનું છે.
અચ્છા, ક્યારે?
તે આવતા અઠવાડિયે મેડમ.
ઠીક છે. પેમેન્ટ કેટલું આપશો?
તમારું એક્સપેક્ટેશન શું છે?
દુકાન કેવી છે, નાની કે મોટી?
તે તો એક મીડિયમ દુકાન છે મેડમ.
ઠીક છે. જો મારે આવવાનું થશે તો પચાસ હજાર થશે. ટ્રાવેલિંગ માટે ફ્લાઇટ બુક કરજો.
ઓહો, ઓકે ઓકે મેડમ.
ચલો ઠીક છે, એકવાર ડેટ કન્ફર્મ થઈ જાય તો મને કહી દેજો.
હમ હમ ઓકે.
એડવાન્સ હમણાં જ આપી દેજો.
અત્યારે કેટલું એડવાન્સ આપવાનું છે મારે?
વીસ હજાર આપી દો.
અત્યાર માટે હું કંઈ પૈસા લાવ્યો નથી મેડમ.
તમારી પાસે ગૂગલ પે અથવા ફોન પે હોય તો ટ્રાન્સફર કરી આપો, નહીં તો ખૂણા પર એક એટીએમ છે, ત્યાંથી કેશ વિડ્રો કરી લો.
સારું મેડમ, હું બહાર એટીએમમાંથી પૈસા ઉપાડીને આવું છું મેડમ.
હમ, ઠીક છે.
શું મેડમ, ચા કોફી કંઈ પીવડાવી નહીં તમે?
પહેલાં એડવાન્સ તો મળી જાય, પછી ચા કોફી તમને ચોક્કસથી મળશે.
સારું મેડમ, મારા નસીબમાં બસ આટલું જ લખ્યું છે. મેડમ, મને એક નાનો ડાઉટ છે.
શું?
આ પચાસ હજાર રૂપિયા સિવાય હું તમને એક લાખ રૂપિયા વધારાના આપીશ. મારી સાથે થોડું એડજસ્ટમેન્ટ કરશો?
હેલો, કેવી વાત કરો છો? પહેલાં તો તમે ટેક્સટાઇલ ઓપનિંગનું પૂછતા હતા, હવે એડજસ્ટમેન્ટની વાત કરો છો. એટલે જ તમે ટેક્સટાઇલ ઓપનિંગની ખોટી વાતથી મેનેજર પાસેથી નંબર લીધો હતો. જો માન વાલું છે તો નીકળી જાઓ અહીંથી.
હેલો, હે હે દીપા, હું સવિતા બોલું છું. ક્યારની ફોન કરું છું પણ તું ઉઠાવતી જ નથી. એ દીદી, હમ એ એવું છે ને દીદી, જો મેં તને એક લાખનો કરજો આપ્યો છે, છ મહિના થઈ ગયા, હજી સુધી તે એક પૈસો પણ નથી આપ્યો. તને ખૂબ જરૂર હતી એટલે મેં તને પૈસા આપ્યા હતા. એ મારા પણ પૈસા નહોતા, બહારથી કોઈના પાસે લઈને આપ્યા હતા તને. એક મહિનામાં પાછું આપવાનું કીધું હતું, પણ છ મહિના થઈ ગયા, હજી પણ નથી આપ્યા. આ છ મહિનાથી તારા કારણે એ લોકોને હું જવાબ આપી રહી છું. હમ, હું હમણાં જ તારા ઘરે આવું છું. હમણાં ને હમણાં જ મને એક લાખ રૂપિયા જોઈએ બસ. દીદી, હું આવતા અઠવાડિયે ચોક્કસ આપી દઈશ. મારે કંઈ નથી સાંભળવું. એક કલાકમાં હું તારા ઘરે પહોંચી જઈશ. હા જી, સાંભળો ને, મેં મારી દોસ્ત પાસેથી જરૂરિયાત માટે તેના પાસેથી મેં એક લાખ રૂપિયાનો કર્જ લીધો હતો. છ મહિના થઈ ગયા, હજી સુધી મેં તેને એક પૈસો પણ નથી આપ્યો.
હમ.
એ હમણાં એક કલાકમાં ઘરે આવવાની છે, ખબર નહીં શું કરું. જો હું એને મળીશ ને તો ગડબડ થઈ જશે.
હમ.
તેને કહી દેજો કે હું ગામ ગઈ છું.
સારું. કોણ છો તમે? શું કામ છે?
હું તમારી વાઈફની ફ્રેન્ડ છું, સવિતા.
ઓ, એમ.
દીપાને મળવું હતું મારે.
તે એક લગ્નમાં ગઈ છે, તેને કદાચ મોડું થશે.
કોઈ વાંધો નહીં, હું રાહ જોઈશ. હું અંદર આવું?
અ, સારું, આવો.
હમ.
બેસો ને.
હમ. હા, તમે શું કહ્યું? દીપા ક્યાં ગઈ છે?
અમારા એક સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ છે, તો એ ત્યાં લગ્નમાં જ ગઈ છે અત્યારે.
અચ્છા, એવું છે. કોઈ વાંધો નહીં, હું એની રાહ જોઈને એને મળીને જતી રહીશ.
ચા કોફી કંઈક પીશો?
ના, ચા કોફીની આદત નથી મને.
સારું, તમે કાલે એને મળવા આવી શકો કે શું? આજે તેને આવવામાં ઘણું મોડું થશે એવું મને લાગે છે.
કોઈ વાંધો નહીં, ગમે તેટલી વાર થાય, હું આખી રાત એની રાહ જોઈ લઈશ.
ઓહ, એમ છે. સારું, તમે એને મળવા કેમ માંગો છો?
અર્જન્ટલી એણે મારી પાસે એક લાખ રૂપિયા ઉધાર માંગ્યા. મેં પણ એક લાખ એને આપી દીધા. પૈસા લીધાને છ મહિના થયા, એક રૂપિયો પણ હજી સુધી તેણે આપ્યો નથી.
ઓહ, પૈસા પાછા આપવાના છે?
તમે એના પતિ છો અને એણે તમને હજી કંઈ કીધું નથી?
ઉહું, મને તે વિશે કશું જ ખબર નથી.
મારા હવે આટલી વાર થઈ ગઈ, હજી તમારી પત્ની નથી આવી.
અરે, હું તમને ક્યારનો એ જ તો કહી રહ્યો છું કે તેને આવવામાં મોડું થશે. અત્યારે તમે જાઓ અને કાલે સવારે પાછા આવજો તમે.
ચલો ઠીક છે, તો હું નીકળું છું. એ આવી જાય ને તો કહેજો કે હું આવી હતી. જેટલું જલ્દી થાય એક લાખ પાછા આપવા માટે કહેજો.
હા હા, સારું.
ચલો, હું નીકળું છું.
દીપા, તું બહાર આવી જા, તારી ફ્રેન્ડ જતી રહી.
હા.
આઈને બેસ.
હમ હમ અરે બાપરે, હવે મને શાંતિ મળી. અત્યાર સુધી બહુ ગભરામણ થતી હતી. અરે, આ કોનો ફોન છે જી?
તેનો જ ફોન હશે.
હા, અરે બાપરે, એ ફરી આવશે કે શું? શું નાટક છે આ? હા, કોણ?
મારે મંથલી ફૂડ વિશે વાત કરવી છે, તેના માટે હું આવ્યો છું અહીંયા.
હા, કહો.
મારે મંથલી ફૂડ જોઈએ છે મેડમ, અને ગૂગલમાં જોયું તો તમારું નામ આવ્યું.
અચ્છા. હમ હમ
તમારા ફૂડ માટે ખૂબ સારી રેટિંગ પણ હતી.
હમ ઓકે.
તેથી તમારી પાસેથી થોડી ડિટેલ્સ લેવા માટે આવ્યો છું.
ચલો ઠીક છે સર, આવો, અંદર આવો, બેસો, વાત કરીએ.
સારું મેડમ. અરે, ચિંતા ના કરો, કશો વાંધો નહીં.
થોડું ડિટેલમાં બતાવો.
મારે મંથલી ફૂડ જોઈએ છે મેડમ.
ઠીક છે સર.
એમાઉન્ટ કેટલી હશે?
વેજ કે નોનવેજ? દિવસમાં કેટલા ટાઈમ જોઈએ, આ બધું જણાવશો તો હું તમને કહી શકીશ.
મારે એક દિવસમાં બે વખત જોઈએ.
હમ હમ
મારે સવારે બ્રેકફાસ્ટ જોઈએ અને રાત્રે કંઈ પણ ચાલશે, પણ ફક્ત બે ટાઈમ.
હમ ચલો ઠીક છે. સવારે અને રાત્રે બે જ ટાઈમ જોઈએ તો સાડા ચાર હજાર થશે.
શું સાડા ચાર હજાર?
હમ હા સર.
તમારા રેટ કંઈક વધારે લાગે છે મેડમ.
જો તમે હોટલમાં ખાશો ને તો ખાલી એક જ સમય ખાવાના દોઢસો રૂપિયા થઈ જશે, પણ અમારે અહીંયા મેં તમને સવાર અને રાત બે ટાઈમના મળીને દોઢસો કીધા છે. બહાર બીજા કેટરિંગમાં આના કરતાં પણ વધારે ચાર્જ કરે છે. મેં તો તમને એમ પણ ઓછા જ કીધા છે.
કંઈ પણ કહો, પણ તમારા રેટ્સ થોડા વધારે છે મેડમ.
જો તમારે સારું ખાવાનું ખાવું છે તો તમારે થોડો ખર્ચો પણ કરવો પડશે. અમે આનાથી ઓછા નહીં કરી શકીએ.
સારું, એડવાન્સ ક્યારે આપવાનું છે?
આમ તો તમારે ખાવાનું ક્યારથી શરૂ કરવાનું છે?
આવતીકાલથી સ્ટાર્ટ કરીએ તો કેવું મેડમ?
અચ્છા, તો કાલે જ્યારે તમે આવો ને થોડા પૈસા એડવાન્સના રૂપમાં આપી દેશો.
સારું મેડમ. અત્યારે કંઈ ખાવા માટે હોય તો આપોને. ટેસ્ટ જરા કરીને જોઉં.
હા ચોક્કસ. ખાવાનું ટેસ્ટી છે કે નહીં એ ચેક કરવા માટે તમે પૂછો છો, હે ને?
હા જી, બિલકુલ બિલકુલ.
આવો સર, નાસ્તો તૈયાર છે, હું તમને આપી દઉં છું.
હા જી, હા જી.
બેસો સર.
હમ.
એક બે મિનિટ, હું નાસ્તો લઈને આવું છું.
હા જી, ઠીક છે.
આ લો સર, ટેસ્ટ કરીને ખાવાનું કેવું છે કહેજો.
હમ, સારું.
ખાવાનું કેવું લાગ્યું? ટેસ્ટી છે કે નહીં?
હમ, બહુ સારું છે. ખૂબ જ સારું ખાવાનું છે તમારું.
હમ, ચોક્કસ હશે.
હમ. તો આવતીકાલથી હું અહીંથી જ ખાવાનું લઈશ.
હા, બિલકુલ.
સારું મેડમ, ઓકે. તમારું ખાવાનું ખરેખર સરસ છે.
હા, thank you.
આવતીકાલે હું એડવાન્સ લઈશ અને આવતીકાલથી જ ખાવાનું શરૂ કરીશ અહીંયા.
હમ, જેવી તમારી મરજી. હા, ઠીક છે.
તો હું નીકળું?